મતદાન કરવા માટે હવે ગણતરીના કલાકો બાકી છે અને પ્રચાર માટે આજનો છેલ્લો દિવસ હોવાથી કોંગ્રેસના ઉમેદવાર હિમતસિંહ પટેલના સમર્થમાં ભવ્ય રેલી યોજવામાં આવી હતી. કુબેરનગર રેલી પહોંચતા કુબેરનગરના કાઉન્સિલર શ્રી નિકુલસિંહ તોમર દ્વારા હિમતસિંહ પટેલનો ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમની ભવ્ય જીત મળે તેવી શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
આમ આદમી પાર્ટીના પણ બેનરો જોવામાં આવી રહ્યા છે.